નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. હજી આ મિત્રો અત્યારની મોટી ખબર મળી રહી છે ત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે ખોરાકમાં વધુ પડતું મીઠું લોશો તો થઈ જાવ સાવધાન. હજી આ મિત્રો આપને વિગતવાર વાત કરવામાં આવે તો તાજેતરમાં થયેલા એક રિસર્ચમાં ખુલાસો થયો છે કે વધુ પડતું મીઠું ખાવાથી હાર્ટ એટેક અને કિડની પર ખરાબ અસર પડે છે. જો કે મિત્રો વધુ તમને જણાવી દઈએ કે મીઠામાં સોડિયમ હોય છે, જેમાં શરીરમાં પાણીનું સંતુલન જાળવવામાં મદદ કરે છે. મળતી માહિતી અનુસાર મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો ત્યારે મિત્રો પરંતુ જ્યારે આપણા આપણા જરૂર કરતાં વધુ મીઠું ખાઈએ છો છીએ ત્યારે મિત્રો શરીરમાં સોડિયમની માત્રા વધી જાય છે, જેનાથી પાણીની ઉત્પન્ન થાય છે. અને મિત્રો જણાવી દઈએ કે તેની અસર સીધી આપણી ત્વચા પર પડે છે. ત્વચા સુકૂન અને નિર્જીવ અને કે ફિલિંગ બની શકે છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.